કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. હવે જેવું જ આપણે આપણા મોબાઈલમાં વાયટી સ્ટુડિયોને ઓપન કરીએ છીએ ને ત્યારબાદ અહીં notification ઉપર ક્લિક કરીએ છીએ ને એટલે આપણને એક notification જોવા મળે છે. તેમાં લખેલું છે watch out for suspicious request, longer links and files from always verify offers. તો આ notification નો શું મતલબ છે ને તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. તો મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે અત્યારના સમયમાં અલગ અલગ પ્રકારે ફ્રોડ સ્કેમ થઈ રહ્યા છે, તો તેનાથી આપણે કેવી રીતે બચી શકીએ છીએ ને તેની પણ માહિતી આમાં આપેલ છે. તો આ notification વિશે વધુ જાણવા માટે આ notification ઉપર આપણે ક્લિક કરી દઈએ. મિત્રો, આ આખું notification છે ને અંગ્રેજી લેંગ્વેજમાં આપેલું છે, પણ આપણે આ notification ને ગુજરાતી લેંગ્વેજમાં કરવું હોય ને તો અહીં થ્રી ડોટ ઉપર ક્લિક કરી અને અહીં તમને ટ્રાન્સલેટનું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીં તમે જોઈ શકો છો કે આખું notification ગુજરાતી લેંગ્વેજમાં ટ્રાન્સલેટ થઈ જશે. તો અહીં તમે વાંચી શકો છો, યુટ્યુબ નિર્માતાઓ માટે સલામતી ટિપ્સ અને સંસાધનો. યુટ્યુબ પર તમને અને તમારી ચેનલને સુરક્ષિત રાખવામાં મદદ કરવા માટે અહીં કેટલીક મૂળભૂત ટિપ્સ અને સંસાધનો આપ્યા છે. ત્યારબાદ અહીં સ્ક્રોલ કરી નીચે તમે વાંચી શકો છો, શંકાસ્પદ વિનંતીઓ ટાળો. માલવેર અને ફિશિંગ એ બે સામાન્ય પ્રકારની શંકાસ્પદ વિનંતીઓ છે. માલવેર એ એક પ્રકારનું સોફ્ટવેર છે જે તમારા એકાઉન્ટની એક્સેસ મેળવી શકે છે, તમારી પ્રવૃત્તિ પર જાસૂસી કરી શકે છે, તમારી ફાઇલો કાઢી શકે છે અને તમારા ઓનલાઈન એક્સેસમાં ફેરફાર કરી શકે છે. ફિશિંગ એ છે જ્યારે હેકર કોઈ વિશ્વસનીય વ્યક્તિ તરીકે વેશપલટો કરે છે અને તમારી વ્યક્તિગત માહિતી જેમ કે પાસવર્ડ ચોરી લે છે. હેકર સંસ્થાઓ, પરિવારના સભ્યો, ગ્રાહકો અથવા સહકાર્યકરો હોવાનો ડોળ કરવા માટે ઈમેલ, ટેક્સ્ટ સંદેશાઓ અથવા વેબ પૃષ્ઠનો ઉપયોગ કરી શકે છે. ધ્યાનમાં રાખો, યુટ્યુબ ક્યારેય તમારો પાસવર્ડ, ઈમેલ સરનામું અથવા અન્ય એકાઉન્ટની માહિતી માંગશે નહીં. યુટ્યુબ તરફથી કાયદેસર ઈમેલ ફક્ત યુટ્યુબ કોમ અથવા ગૂગલ કોમ ઈમેલ સરનામા પરથી જ આવશે. એટલે કે મિત્રો, આપણા ઈમેલ, પાસવર્ડ કે આપણું સરનામું કોઈને આપણે આપવાનું નથી. માની લ્યો કે કોઈ લિંક આપણી પાસે કે કોઈ એવો મેસેજ આવે કે યુટ્યુબ તરફથી આપણે પાસવર્ડ આપવાનો છે કે સરનામું આપવાનું છે, તો તેની વિશે પહેલાં ચકાસણી કરવી. આવો કોઈ મેસેજ યુટ્યુબ તરફથી કે ગૂગલ તરફથી આપણને આવતો નથી, એટલે ધ્યાન રાખવું. ઘણીવાર આવી રીતે આપણી ઉપર સ્કેમ થઈ શકે છે. શું કરવું તેના માટે? માલવેર માટે સ્કેન કરો. અમે એનહાન્સ્ડ સેફ બ્રાઉઝિંગ ચાલુ કરીને માલવેર માટે ડાઉનલોડ સ્કેન કરવાની ભલામણ કરીએ છીએ, જે ખાસ કરીને એન્ક્રિપ્ટેડ ફાઇલો માટે મહત્વપૂર્ણ છે જે એન્ટીવાયરસ સ્કેન બાયપાસ કરી શકે છે. ફિશિંગ સામે રક્ષણ આપો. ફિશિંગ સામે સૌથી મજબૂત સુરક્ષા મેળવવા માટે અમે બે પગલાંની ચકાસણી ચાલુ કરવાની અને બીજી ચકાસણી પદ્ધતિ તરીકે પાસકી પસંદ કરવાની ભલામણ કરીએ છીએ. એટલે મિત્રો, આપણને એક યુટ્યુબમાં ઓપ્શન મળે છે ટુ સ્ટેપ વેરિફિકેશનનું, તે પણ આપણે કમ્પ્લીટ કરી લેવાનું છે, જેનાથી આપણને આવા સ્કેમ સામે સુરક્ષા મળી શકે. પછી છે શંકાસ્પદ સંદેશાઓનો જવાબ આપશો નહીં. આપણને કોઈ પણ મેસેજ આવે તો આપણને લાગતું જ હોય કે આમાં કોઈ પણ પ્રકારનો ફ્રોડ આપણી ઉપર થઈ શકે છે, તો તેનો ક્યારેય જવાબ આપવો નહીં, તેને ડાયરેક્ટ Ignore જ મારી દેવાનો. આમાં શંકાસ્પદ ઈમેલ્સ, ટેક્સ્ટ, ઇન્સ્ટન્ટ સંદેશાઓ, વેબસાઇટ અથવા ફોન કોલ સામેલ હોઈ શકે છે જે ઓફર કરે છે. ઉદાહરણ તરીકે, એટલે કે મિત્રો, આમાં આપણી ઉપર કોઈ પણ પ્રકારે ફ્રોડ થઈ શકે છે. આપણને મેસેજ આવે, કોલ આવે, ટેક્સ્ટ મેસેજ આવે, તેવી રીતે પણ આપણી ઉપર ફ્રોડ થઈ શકે છે. પછી આપેલું છે મફત ક્રિપ્ટો સિક્કા, માર્કેટિંગ સહાય જેને ચેનલ એક્સેસની જરૂર હોય છે, એન્ક્રિપ્ટેડ ફાઇલો ખોલવા માટે પાસવર્ડ્સ. પછી આપેલું છે અવિશ્વસનીય links અથવા ફાઇલો ખોલશો નહીં. એટલે કે મિત્રો, આપણને એવું લાગે કે આ લિંક અથવા ફાઇલ ખોલવાથી ફ્રોડ થઈ શકે છે, તો તેને પણ આપણે ખોલવાની નથી. તો આમાં પણ email, text, instant message, website popup અથવા યુટ્યુબ પર અવિશ્વસનીય સ્ત્રોતોમાંથી links અથવા ફાઇલો સામેલ હોઈ શકે છે જે ઓફર કરે છે. ઉદાહરણ તરીકે મફત થંબનેલ નમૂનાઓ, પ્રીમિયમ એડિટિંગ પ્રોગ્રામ્સ, અજાણ્યું સોફ્ટવેર્સ. પછી નીચે આપેલું છે બ્રાન્ડ ડીલ અથવા સ્પોન્સરશિપ ઈમેલનો જવાબ આપતા પહેલાં કંપનીને ફોન પર કોલ કરીને અથવા તમે સામાન્ય રીતે જેની સાથે કામ કરો છો તેનો સંપર્ક કરીને કાયદેસરતા ચકાસવી શ્રેષ્ઠ છે. એટલે કે આપણને કોઈ એવો મેસેજ આવે કે અમારી સાથે સ્પોન્સરશિપ કરો, અમે તમને પૈસા આપશું, એવો મેસેજ આવે રિપ્લાય નથી આપી દેવાનો.
તો તરત જ આપણે
તેના વિશે આપણે થોડીક તપાસ કરવાની છે કે આપણને જે મેસેજ આવ્યો છે તે રિયલ છે કે આપણી ઉપર ફ્રોડ કરવા માંગે છે. ત્યારબાદ જ તેમાં આપણે કોઈ પણ પ્રકારનું આગળ પગલું ભરવાનું. પછી આપેલું છે સ્પામ અથવા ફિશિંગની જાણ કરો. શું કરવું? જો તમને યુટ્યુબ પર એવા વીડિયો મળે છે જે તમને સ્પામ અથવા ફિશિંગ લાગે છે, તો તેની યુટ્યુબ ટીમને જાણ કરો. હવે આપણે યુટ્યુબમાં કોઈ પણ વીડિયો જોતા હોય અને આપણને એવું લાગે આમાં તો ફ્રોડ થઈ શકે છે, સ્કેમ થઈ શકે છે, તો તેની આપણે યુટ્યુબ ટીમને જાણ કરવાની છે. હવે લખેલું છે તમારી ચેનલને સુરક્ષિત રાખવા માટે પગલાં લો. તેમાં લખેલું છે શું કરવું? તમારી યુટ્યુબ ચેનલ અને ગૂગલ એકાઉન્ટને સુરક્ષિત કરો. તમારી યુટ્યુબ ચેનલને સુરક્ષિત કરવા માટે તમારી યુટ્યુબ ચેનલને સુરક્ષિત કરો. સૂચિબદ્ધ પગલાં લો. તમારી યુટ્યુબ ચેનલ સાથે લિંક કરેલ ગૂગલ એકાઉન્ટને સુરક્ષિત કરવા માટે ગૂગલ એકાઉન્ટ ચેકલિસ્ટમાં સૂચિબદ્ધ પગલાં લો.
ચેનલ પરવાનગીઓ તપાસો અને અપડેટ કરો. જો તમે યુટ્યુબ નિર્માતા છો, તો તમે ચેનલ પરવાનગીઓનો ઉપયોગ કરીને કોઈ બીજાને તમારો ગૂગલ એકાઉન્ટની એક્સેસ આપ્યા વિના તમારી યુટ્યુબ ચેનલનો એક્સેસ આપી શકો છો. તમે બીજા કોઈને વિવિધ પ્રકારની ભૂમિકાઓ સોંપી શકો છો. મેનેજર અન્ય લોકોને ઉમેરી અથવા દૂર કરી શકે છે અને ચેનલ વિગતો સંપાદિત કરી શકે છે. સંપાદક બધી ચેનલ વિગતો સંપાદિત કરી શકે છે. એડિટર એડિટર જેવી જ પરવાનગીઓ પણ આવકની માહિતી જોઈ શકતા નથી. દર્શક બધી ચેનલ વિગતો જોઈ શકે છે પણ સંપાદિત કરી શકતી નથી. દર્શક મર્યાદિત આવકની માહિતી સિવાય બધી ચેનલ વિગતો જોઈ શકે છે પણ તેમાં ફેરફાર કરી શકતી નથી. હવે નીચે આપેલું છે, કોઈને તમારી યુટ્યુબ ચેનલની એક્સેસ આપતા પહેલાં આ લેખ તેમની સાથે શેર કરો, જેથી તેઓ યુટ્યુબ પર સલામતીના શ્રેષ્ઠ પ્રયાસોથી વાકેફ થાય. જો કોઈ તમારી ટીમ છોડી દે છે અથવા જો તમે તમારી ચેનલનું સંચાલન કરી રહેલા લોકોને ઓળખતા નથી, તો તેમની એક્સેસ દૂર કરવાનું ભૂલશો નહીં. જો તમારી પાસે બ્રાન્ડ એકાઉન્ટ છે, તો તમે તમારા ગૂગલ એકાઉન્ટ અને તમારી યુટ્યુબ ચેનલ બંનેનું સંચાલન કરવા માટે કોઈને આમંત્રિત કરી શકો છો. માલિક અને મેનેજર ભૂમિકાઓ વિડીયોઝ અપલોડ કરી શકે છે અને ફેરફારો કરી શકે છે. તેથી ખાતરી કરો કે તમે તે એક્સેસ આપતા પહેલા તે સાથે આરામદાયક છો. તમારી પાસે બ્રાન્ડ એકાઉન્ટ છે કે નહીં તે તપાસવા અને બ્રાન્ડ એકાઉન્ટ પરવાનગીઓનું સંચાલન કેવી રીતે કરવું તે જાણવા તમને જરૂર ન હોય તેવી કન્ટેન્ટ એપ્સ ડિલીટ કરો. તમારા ગૂગલ એકાઉન્ટ અને યુટ્યુબ ચેનલને સુરક્ષિત રાખવા માટે અજાણી એપ્સ અથવા અજાણ્યા સ્ત્રોતમાંથી એપ્સ ઇન્સ્ટોલ કરવાનું ટાળો. તમારા એકાઉન્ટ સેટિંગમાંથી તમને જરૂર ન હોય તેવી કોઈપણ એપ્સ ડિલીટ કરો. તમારી સાઇન ઇન માહિતી શેર કરશો નહીં. ક્યારેય તમારા પાસવર્ડ આપશો નહીં. તમારી ચેનલની એક્સેસ આપવા માટે પાસવર્ડ શેર કરવાને બદલે ચેનલ પરવાનગીઓ અથવા બ્રાન્ડેડ એકાઉન્ટની પરવાનગીઓ, જો તમારી પાસે બ્રાન્ડેડ એકાઉન્ટ હોય તો, નો ઉપયોગ કરો. ફિશિંગથી પોતાને બચાવવા માટે my account Google કોમ સિવાય કોઈપણ વેબસાઇટ પર ક્યારેય તમારો ગૂગલ પાસવર્ડ દાખલ કરશો નહીં. ધ્યાનમાં રાખો, યુટ્યુબ ક્યારેય ઈમેલ સંદેશા અથવા ફોન કોલમાં તમારો પાસવર્ડ પૂછશે નહીં. યુટ્યુબ ક્યારેય આઈડી નંબર, નાણાકીય ડેટા અથવા પાસવર્ડ જેવી વ્યક્તિગત માહિતી માંગતો ફોર્મ મોકલશે નહીં, તે પણ ખાસ ધ્યાન રાખવી. તો મિત્રો, આ notification માં આપણી ઉપર કઈ કઈ પ્રકારે ફ્રોડ થઈ શકે છે કે સ્કેમ થઈ શકે છે તેની માહિતી છે અને તેનાથી આપણે કેવી રીતે બચવું તે પણ માહિતી છે. તો આ notification ને છે ને મિત્રો, એકવાર ખાસ ધ્યાનથી વાંચી લેજો. આ notification બહુ જ કામનું છે.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને Like, share અને ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં.